હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, થોડાક ગેપ પછી આપણે આજે અપડેટ લઈને આવ્યા છીએ. થોડાક દિવસથી આપણે શિક્ષણ સહાયક તેમજ વિદ્યાસહાયક ભરતી રિલેટેડ અપડેટ મૂકી શકતા ન હતા, એ બદલ દિલગીર છીએ. ખાસ અંગત કારણોસર 5-6 દિવસ આપને અપડેટ આપી શક્યા નથી, તો એ બાબતે દરગુજર કરીએ છીએ. હવે આજથી જે ફરી અપડેટ આપણે લઈને આવ્યા છીએ, આજરોજ વિદ્યાસહાયક ભરતી જિલ્લાની પુનઃ પસંદગી તારીખ 11 જૂન 2025ના દિવસે જે સામાન્ય પ્રવાહના કેન્ડિડેટ્સને જિલ્લા પસંદગી માટે બોલાવ્યા હતા, એમાંથી કેટલી જિલ્લા પસંદગી થઈ અને જિલ્લા પસંદગીના અંતે કેટલી સીટો બાકી છે એની અપડેટ અત્યારે આપણે લઈને આવ્યા છીએ. આ પહેલાં મિત્રો, આપણે 5 જૂને એક વિડીયો અપલોડ કરેલો હતો શિક્ષણ સહાયક ભરતી બાબતે, શાળા પસંદગી આપવામાં આવશે, રીચોઇસ ફિલિંગ આપવામાં આવશે એ બાબતે, જે બિલકુલ એમાં આપેલી માહિતી મળતી માહિતીના સ્ત્રોત પ્રમાણે આપણે આપી હતી અને એમાં કહેવામાં આવેલું હતું કે ફાઇનલ એક દિવસ કે 2 દિવસની અંદર, એક બે દિવસની અંદર શિક્ષણ સહાયકની શાળા પસંદગીનો કાર્યક્રમ આવી જશે. એ બિલકુલ આપણી પ્રોપર વાત હતી અને તમે જોઈ શકો છો, તમે ચોઇસ ફિલિંગ કર્યું પણ હશે. શિક્ષણ સહાયકના ઉચ્ચતર સરકારી ગ્રાન્ટેડની બંનેની ભેગી આવશે એવું પણ આપણે કહેલું. એ વિડીયો 5 તારીખે આપણે અપલોડ કરીને માહિતી આપી હતી, જે આપણા પાસે મળતી માહિતીના સ્ત્રોત હતા એ પ્રમાણે આપણે તમને માહિતી આપી હતી. અને 6 તારીખથી શિક્ષણ સહાયકની શાળા પસંદગી શરૂ થઈ હતી અને 10 તારીખે કાલે સાંજ સુધી એ પૂર્ણ થઈ છે. તો આપણે આપણી ચેનલ ઉપર આ રીતે ઓથેન્ટિક માહિતી આપતા હોઈએ છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને નમ્ર વિનંતી છે કે જો આપ આ ચેનલ Skyfinity Educare પર નવા હોવ તો આપણી ચેનલને અવશ્યથી મિત્રો સબસ્ક્રાઈબ કરશો, તમારા મિત્રોને વિડીયો શેર કરી દેશો અને વિડીયો પર જરૂરથી લાઇક આપશો. મિત્રો, આપણી ચેનલ Skyfinity Educare પર આવી શૈક્ષણિક ભરતી, શૈક્ષણિક પાવર, શૈક્ષણિક ઠરાવ તેમજ શૈક્ષણિક માહિતીને લગતા વિડીયો તેમજ શિક્ષણને લગતી પણ કન્ટેન્ટ આપણે આ Skyfinity Educare channel ઉપર મૂકતા હોઈએ છીએ. તો એનો સરળતાથી તમારા સુધી નોટિફિકેશન પહોંચતી રહે માટે અવશ્ય મિત્રો આપ સબસ્ક્રાઈબ કરશો, આપના મિત્રોને શેર કરશો અને લાઇક આપશો. મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો આજરોજ જે વિદ્યાસહાયક ભરતી જિલ્લાની જે પુનઃ પસંદગીનો જે કાર્યક્રમ છે મિત્રો, એ કાર્યક્રમમાં જિલ્લાની પુનઃ પસંદગીમાં જે સામાન્ય પ્રવાહના મિત્રોને બોલાવેલ હતા એ તારીખ 11/6/2025ની અપડેટ. વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 આપણે જે જોઈએ છીએ એ સામાન્ય પ્રવાહ માટે 11/6/25ની અપડેટ. આજે મિત્રો સ્લોટમાં 200, 200, 200 ઉમેદવારો કેન્ડિડેટ્સ બોલાવવામાં આવેલ હતા, જેમાંથી મિત્રો ખાસ 118 મિત્રોએ આજરોજ જિલ્લા પસંદગી કરી છે, જ્યારે 82 જેટલા ઉમેદવારો આજે ગેરહાજર રહ્યા છે. એટલે કે 200નો જે સ્લોટ હતો, આજે બોલાવેલ ઉમેદવારોની સંખ્યા 200, એમાંથી કુલ જિલ્લા પસંદગી 118 છે અને 82 ઉમેદવારો ગેરહાજર રહેલા છે. મિત્રો, 11 જૂન 2025ના અંતે, હવે જ્યારે આવતીકાલે જે 12 જૂન 2025ના રોજ જે કોઈ પણ ઉમેદવારો છે એ જિલ્લા પસંદગી માટે જશે ત્યારે એમની પાસે જે કોઈ પણ ઉપલબ્ધ જગ્યાઓ હશે કેટેગરી વાઇઝ એ જોઈએ તો મિત્રો, 11 જૂન 2025ના અંતે સામાન્ય પ્રવાહમાં ખાલી જગ્યાઓની વિગતો નીચે મુજબ છે. મિત્રો, જોઈએ તો ઓપનમાં 2428 ઉમેદવારો છે. અનુસૂચિત જાતિ એટલે કે એસસીના 247 ઉમેદવારોની જગ્યાઓ ખાલી છે. એટલે કે ઓપન કેટેગરીમાં કુલ 11 જૂન 2025ની જિલ્લા પસંદગી બાદ મિત્રો ઓપનમાં કેટલી? 2428 જગ્યાઓ, એસસીમાં 247 જગ્યાઓ, એ જ રીતે એસટીમાં 630 જગ્યાઓ, એસઈબીસીમાં જોઈએ તો 660 જગ્યાઓ અને આર્થિક રીતે નબળા વિભાગ ઈડબ્લ્યુએસ એમાં જોઈએ તો 418. આમ કુલ મળીને આજની સ્થિતિએ તારીખ 11/6/25ની સ્થિતિએ કુલ 4383 ધોરણ 1થી 5માં સામાન્ય પ્રવાહ માટે જગ્યાઓ ઉપલબ્ધ છે. મિત્રો, તો આ હતી આજની ચોઇસ ફિલિંગ, સોરી, જિલ્લા પસંદગીની અપડેટ, જેના બાદ કુલ કેટલી જગ્યાઓ રહી છે કેટેગરી વાઇઝ એ આપણે જોયું. તો મિત્રો, આવી જ અપડેટ માટે આપણી ચેનલ Skyfinity Educare સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આપણી ચેનલ Skyfinity Educareને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને શેર કરશો અને લાઇક આપશો. આભાર મિત્રો. Thank you, thank you very much.